મુંબઈથી કાર મારફતે લવાતા મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કાફલાએ ચાર ઈસમોને ઝડપી લીધા હતા. એસઓજી પીઆઈ એઆર વાળાને મળેલ બાતમીના આધારે ભાલના જૂના માઢિયા ગામ નજીક આવેલ વેગડ નદીના પુલ ઉપર શંકાસ્પદ હાલતે પસાર થઈ રહેલ car number G J four E J ચોવીસ બાસઠને અટકાવી કારની તલાશી લેતા કારના ડેશબોર્ડના ખાનામાંથી પ્લાસ્ટિકની કોથળીમાં રાખેલ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. એસઓજી પોલીસે એફએસએલ અધિકારીને સાથે રાખીને તપાસ કરતા કારમાંથી મળી આવેલ માદક પદાર્થનો જથ્થો મેફેડ્રોન ડ્રગ્સ હોવાનું ખુલવા પામ્યું હતું. એકાણું પોઈન્ટ આઠસો ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ કિંમત રૂપિયા નવ લાખ અઢાર હજાર ના મુદ્દામાલ સાથે પોલીસે અલ્ફા સાદિકભાઈ ગોરી, તોફિક અહેમદભાઈ મંસૂરી, એઝાઝ ઉર્ફે બાદશાહ હનીફભાઈ મંસૂરી અને હુસેન ઉર્ફે ટાઈગર અખ્તર કલ્લીવાળા રહે તમામ મોતી તળાવ કુંભારવાડાની ધરપકડ કરી વેળાવદર ભાલ પોલીસ મથકમાં નાર્કોટિક્સ એક્ટની કલમ તળે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
એસઓજી પીઆઈ અને એની ટીમ દ્વારા ભાવનગર શહેરના તોફિક, એઝાઝ, હુસેન અને અલ્તાફ આ ચારેય ઈસમ જે છે તોફિકની ગાડીમાં માદક દ્રવ્ય લઈને આવે છે એવી હકીકત અને બાતમી પીઆઈ શ્રી વાળાને મળતા આ બાબતે એસપી સાહેબ દ્વારા એક રેડ કરવાનું આયોજન કરવામાં આવેલ હોય, બે પંચો રૂબરૂ તમામ એસઓજીના સ્ટાફ અને પંચો રૂબરૂ રેડ કરવામાં આવેલા છે અને આ જે તોફિકની જે બાતમી હતી એ વેરીફાઈ કરતા તે ગાડીમાં એનડીપીએસનો જથ્થો હોવાની તોફિક દ્વારા કબૂલાત કરતા આ કામે એફએસએલ અધિકારીશ્રીને સ્થળ પર બોલાવી અને આ એનડીપીએસનું જે દ્રવ્ય જે છે તેનું પૃથ્થકરણ કરતા આ દ્રવ્ય મેફેડ્રોન એમડી ડ્રગ્સ હોવાનું સાબિત થતાં આ ગુનો દાખલ કરવામાં આવેલા છે અને આ કામે ચાર આરોપીઓને અટક કરી અને જુદા જુદા મુદ્દામાલ સાથે આશરે સોળ લાખનો કબજે કરવામાં આવેલા છે.